રાજુલાના ધારેશ્વર ખાતે આવેલ ધાતરવડી ડેમ એક ઓવરફ્લો થયો રાજુલાના ધારેશ્વર ગામ પાસે આવેલ એક માં સતત પાણીની આવક થતા ઓવરફ્લો થયો ડેમ ઓવરફ્લો થતા ખેડૂતો થયા ખુશખુશાલ તેર ગામના ખેડૂતોને પિયતનું પાણી મળશે અને રાજુલા જાફરાબાદના લોકોને પીવાના પાણીનો પ્રશ્ન હલ થશે આજે ધાતરવડી ડેમ એક ઓવરફ્લો થતા અનોખો નજારો જોવા મળ્યો ખૂબ ખુશી છે કારણ કે તેર ગામના ખેડૂતોને આ ડેમમાંથી પિયતનું પાણી મળશે અને પોતાની રોજીરોટી મળશે આ ડેમમાં લગભગ ક્યારેય ખાલી નથી રહ્યો કુદરતની મહેરબાનીથી આ ડેમ ભરાઈ ગયો જેથી તેર ગામના ખેડૂતોને ફાયદો થાય તેમજ રાજુલા અને જાફરાબાદના પીવામાં પાણીનો પ્રશ્ન હાલ થાય હવે અમે ધારાસભ્યશ્રીને લેખિત પણ મેં રજૂઆત કરેલી છે કે ડેમ ઓવરફ્લો થતાં ભવિષ્યમાં આની પછી સિલસાઇનું પાણી ખેડૂતોને આપવામાં આવે છે કેનાળ જે તૂટેલી હોય કુંડીઓ તૂટેલી હોય જે સાફ સફાઈ કરી અને તૂટેલી કુંડીઓ વગેરેના પ્લાન એસ્ટિમેટ બનાવી અને સમય મર્યાદામાં કેનાળ સાફ થાય કુંડીઓ થઈ જાય નવી જેથી ખેડૂતોને સિંચાઈનો સમયસર પાણી મળી રહે પાણીનો બગાડ ન થાય અને ખેડૂતોને ફાયદો થાય બ્યુરો રિપોર્ટ અમરેલી